આ સત્ય ઘટના કહું છું સાહેબ. હું રમણભાઈ એક વખત એક એક્સિડન્ટ બુલેટનું મારા પાદરમાં થયું હતું અને અંડરવેટ અને લેંઘો પહેરીને હું સવારમાં જાતો હતો લોટો લઈને, અને રોડ ઉપર આ ભટકાઈને પડ્યો. તો એને ટેમ્પાવાળાએ ગામનાવે કીધું એટલે ઊભો તો રહ્યો, પણ ટેમ્પાવાળો કે હું આને લઈ ન જાઉં. પછી ત્યાં પોલીસ અમને હેરાન કરે. એટલે ગામવાળાએ મને કીધું ભાઈ તું આની ભેગો જાને તો આને લઈ તો જાય. ઓલા એ મને ઓળખતો હતો એટલે કે તમે આવો એટલે લઈ જાઓ. તો હું બેસી ગયો. હવે હું અંડરવેટ પહેરીને ત્યાં ગયો. હવે અહીંયા તો કોઈ મને ઓળખે નહીં, અંડરવેટમાં માથું ઓળ્યા વગરનો, મોઢું ધોયા વગરનો, ને આમે કાંઈ હું જોવામાં તો કાંઈ એટલો બધો આકર્ષક લાગુ એવો છું નહીં હિતુની જેમ. મારે તો આ જ લોચો થાય, નામ મારું રૂપાલા ને આવે હિતુ જેવા મારા ભાગમાં, એટલે ગોટો બહુ થાય મારો. તે હું ત્યાં ગયો તે એમને દાખલ કર્યો ને બધી વિધિ કરી, તે પોલીસવાળાએ મારું નામ ચડાવી દીધું. સાહેબ મને અઢાર તારીખ પડી કોર્ટની એમાંથી નીકળવામાં, ત્યારે મને સમજણ પડી કે મેં ભટકાવ્યો તો કે હું લઈને ગયો તો આને. એ આ રમણભાઈએ જે કહ્યું ને કે પંચાણુંમાં અમારી સરકાર આવી સાહેબ, ત્યારે આપણે આ બધા કાયદાને કાઢી નાખ્યા અને હવે તો દેવદૂત જેવી એકસો આઠ તમારી સેવામાં આપણે મૂકી છે. ગમે ત્યાંથી એકસો આઠ ડાયલ કરો, દસ મિનિટમાં દેવદૂત જેવી ગાડી આવે ને તમને સારવાર ઠેકાણે લઈ જાય. આ વ્યવસ્થા નરેન્દ્રભાઈ કરી હતી. અને એનો ઈ એમનો ભાવ, એ વડાપ્રધાન દેશની જનતાએ એને બનાવ્યા, પણ ઓલો મૂળ ભાવ અહીંનો જે મુખ્યમંત્રી તરીકે ગરીબોને મદદ કરવાનો હતો ને, એ વડાપ્રધાન તરીકે એને યાદ હતો. એટલા માટે દુનિયાની સૌથી મોટી સ્કીમ આયુષ્યમાન પાંચ લાખ રૂપિયા પચાસ કરોડ નાગરિકો માટે એમણે વ્યવસ્થા કરી. અડધું હિન્દુસ્તાન આવ્યું મિત્રો, એને માટેની આ વ્યવસ્થા. અત્યારે હું તમારી સાથે ભાષણ કરું છું ત્યાં સુધીમાં પચાસ લાખ કરતાં વધારે દર્દીઓએ આનો લાભ લઈ લીધો આ દેશમાં. એવી યોજના આખું અમેરિકા, આખું ઓસ્ટ્રેલિયા અને આખું યુરોપ, એ બધાની વસ્તી ભેગી કરો ને તો આપણા આયુષ્યમાનના લાભાર્થી કરતા ઓછી છે. એવડી યોજના બનાવી સાહેબ. નરેન્દ્રભાઈની કામ કરવાની પદ્ધતિ જ આ છે. આ દીપસિંહભાઈ આપણા સંસદ સભ્ય છે, પણ હું તો અગાઉના સંસદ સભ્યોની ચૂંટણીઓમાં આવી ગયો તો અહીંયા લંકેશ હતા આપણા, એ અહીંથી ચૂંટણી લડતા હતા. એની પછીના આપણા મહેન્દ્રસિંહ હતા. આ બધા સંસદ સભ્યો હતા ને, એને તમે પૂછજો મળે ત્યારે. અરવિંદભાઈની તો હવે તબિયત ઠીક નથી રહેતી, પણ બીજા અહીંયા હોય એને પૂછો તો ખબર પડે. સંસદ સભ્યને વરહે પચીસ ગેસની કૂપન મળે.
તે આખો સંસદીય વિસ્તાર એ એના લોદર તોડ્યા રાખે કે ભાઈ અમારી દીકરી નોખી થઈ છે ને અમારો દીકરો નોખો થયો છે ને એક કૂપન આપો તો એને ગેસનું કનેક્શન મળે. પચીસ કનેક્શન એક સંસદ સભ્યને એક વરહમાં. એમાં આપણોય વાંક હતો. હું તો સામે બેઠેલાનો એમાં વાંક ગણું છું, એટલા માટે કે આ પચીસ કનેક્શન આપવાની સ્કીમ હતી તો કોઈ દિવસ આપણે સામેથી એવું નહોતું પૂછ્યું કે આ પચીસ લેખે અમે કનેક્શનવાળા કેદી થઈ. આપણું આવું બધું બહુ આલ્યું. કોંગ્રેસે કોણ જાણે કેમ પહેલેથી જ આપણને એ રવાડે ચડાવી દીધા છે કે આપણે માગવું જ નહીં કાંઈ, અટકળે આવે તો આપણા ભાઈ. પચીસ કનેક્શનની ગાડી જે હાલતી હતી, નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા, પણ એક ગરીબ માતાનું સંતાન, એક ગામડાના જીવનને અનુભવેલો માણસ દેશનો વડાપ્રધાન થાય તો એને યાદ આવે કે અમારી ગામડાની બહેનો માતાઓ એ ફૂંકણી લઈને, એ ભેજવાળું ચોમાસું હોય તે ટીટિયા પલ્લેલા હોય, અડાયા પલ્લેલા હોય, ધુમાડો થતો હોય, બહાર ઓલો ગરધણી બેઠો બેઠો તડાકા મારતો હોય, સાને કેમ મોડું થાય છે, પણ ન્યા સૂલો હળગતો નથી એ કોઈ પૂછો છો? એ ફૂંક મારી મારીને જે માવું શા કરતી હતી એ મોદીને યાદ હતું. પાંચ કરોડ કનેક્શન આપવા માટેનો નિર્ણય કર્યો. ક્યાં પચીસ અને ક્યાં પાંચ કરોડ. અત્યારે હું તમને એમ કહું છું કે આ દીપસિંહભાઈને મત આપજો, ત્યાં સુધીમાં આઠ કરોડને આપી દીધા. કીધા તા પાંચ, આપી દીધા આઠ. આ પ્રકારે કામ કરવાની જે નેતામાં હિંમત છે, તેવડ છે, એવો નેતા એ દેશના વડાપ્રધાન તરીકે ફરી વખત બેહાડવાનો આપણને અવસર આવ્યો છે મિત્રો. ત્યારે સામે અહીંયા હું આ ઘણું ઊંડાણનું ગામ હતું, મેં પૃથ્વીરાજભાઈને કહ્યું ઈડરમાં નીડરમાં રાખ્યું હોત તો ઢુકડું પડત, મારે જવા આવવાનું હેલું પડે. તો કે ના, અમારે તમને અહીંયા જ લઈ જવા છે, અહીંયા મહાદેવના આશીર્વાદ લઈને પછી તમે આગળ વધો. તે હું તો અહીંયા આવ્યો, પણ મિત્રો અહીંયા હવે પૂછતો જાઓ કે ભાજપના ઉમેદવાર નરેન્દ્રભાઈ છે અને નરેન્દ્રભાઈ પોતે પણ દેશની જનતાને અપીલ કરી છે કે ભાઈ મને મત આપો, મને આશીર્વાદ આપો અને મને દેશની સેવા કરવાની વધુ એક તક આપો. આવું તમારા ધ્યાનમાં છે જ એવું હું માનું છું. હવે અહીંયા બીજા કોઈ વડાપ્રધાનનું નામ ખરું? હવે લાંબુ ભાષણ કરવાનો અર્થ હું કોઈ છે જ નહીં, તો પછી કોઈ મુદ્દો જ નથી. કોંગ્રેસવાળા ચૂંટણીઓ લડે છે પણ કહેતા નથી કે વડાપ્રધાન કોને બનાવો. એના મનમાં ગલગલિયા થતા હતા, એકલા એકલા બેઠા હોય ને એના એ હોય ત્યારે કહેતા હતા કે આપણી સરકાર આવે તો રાહુલજી વડાપ્રધાન થાય, એવું ખાનગીમાં બોલતા હતા. બે દી પહેલા શરદ પવાર સાહેબે ના પાડી દીધી કે રાહુલભાઈ એ વડાપ્રધાન પદની હરીફાઈમાં નથી.
કોંગ્રેસ પાર્ટીએ ઢાંકણીમાં ઢૂંહા લઈને ડૂબી મરવું જોઈએ. જે પાર્ટીએ હવાહો વરહની પાર્ટી થઈ, જેણે સાઠ વર્ષ હિન્દુસ્તાનનું રાજ કર્યું, એકના એક ઘરમાં પચાસ વર્ષ સુધી વડાપ્રધાન પદું રાખ્યું, એના એ કુટુંબનો કુળદીપક, એ કોંગ્રેસનો રાષ્ટ્રનો પ્રમુખ હોય, એ વડાપ્રધાન પદની રેસમાં છે કે નહીં એમ એની પાર્ટીવાળા નહીં બીજા ના પાડે છે. અને હજી સુધી અડતાલીસ કલાક થઈ ગઈ, કોઈ કોંગ્રેસવાળો હુંકારો નથી કર્યો. મારી આગાહી છે મિત્રો કે આ ચૂંટણી પતશે ને એટલે કોંગ્રેસ પાર્ટી પણ પ્રાદેશિક પક્ષ જેવી પાર્ટી થઈ જવાની છે. હવે એનો કોઈ ભાવ પૂછવાનો નહીં. ને તમારી પાસે વડાપ્રધાનનો ઉમેદવાર નથી તો પછી તમે ચૂંટણી લડીને શું કરો? સંસદ સભ્યની ગ્રાન્ટ વેચવા હાટું તમને ત્યાં મોકલવાના? હા, હું કઈ હાથમ આઠમનો જુગાર છે બિલન હાલે? બિલનનું આણી કોઈ સલણ ખરું નથી. ભાતે માતાજી તમને સુખી રાખે. અમારી બાજુ બહુ છે, આંધળું જ હાલે. પણ અમારી બાજુ લોકોએ કહી દીધું છે કે આ વખતે આને કોઈ ખોલામણ દેવાનું નથી. આવી સ્થિતિમાં તમારી પાસે નેતા નથી, નિયત નથી, અને આપણી પાસે તો દુનિયામાં ડંકો વગાડે એવો વડાપ્રધાન આપણો ઉમેદવાર છે મિત્રો, એને મત આપવાના છે. આપણો ગુજરાતનો વડાપ્રધાન થાય અને ગુજરાતી તરીકે મિત્રો તમને યાદ કરાવું કે આઝાદીના સમયે આ દેશની અંદર મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની જોડીની જમાવટ હતી હિન્દુસ્તાનમાં. આઝાદી પછી આટલા વર્ષે બીજી જોડ પડમાં આવી છે, નરેન્દ્ર મોદી ને અમિત શાહ. એનો જમાનો અત્યારે હાલે છે. એ ગુજરાતીઓ તરીકે આપણે સૌએ વિચારવાનો સમય આવ્યો છે. એ જોડીને મજબૂત કરવા માટે સાબરકાંઠાનું કમળ એ જીતી જાય એને માટે મેં આ તડકો નથી લીધો. અગાઉ ક્યારેય નો ચૂંટણીઓમાં જીત્યા હોય મિત્રો, એટલી બહુમતીથી આ વખતે જીતાડવા પડે એટલા માટે કે આ કોંગ્રેસે આ વખતે એવી ભૂલો કરી છે મિત્રો કે આપણા દેશના જવાનો સરહદ ઓળંગીને દુશ્મનની ધરતીમાં ઘૂસીને એને આતંકવાદીઓને મારે, એ જવાનોને સલામ મારવાને બદલે એના પુરાવા માગવાનું પાપ કોંગ્રેસના નેતાઓએ કર્યું છે, એનું પાપ કર્યું છે મિત્રો, એને સજા કરવી પડે. કાશ્મીરમાં આપણા જવાનો મોતને મુઠ્ઠીમાં લઈ આતંકવાદીઓની સામે લડે, ત્યાંના લુખ્ખાઓ એની ઉપર પથ્થરમારો કરે છે. તમે બધા દ્રશ્યો ટીવી ઉપર જોવો છો મિત્રો. આ સેનાને કાશ્મીરમાં કામ કરવા માટે આફસા નામનો એક કાયદો છે. એ કાયદાના આધાર ઉપર આપણા સેનાના જવાનો ત્યાં કોઈને પકડી શકે, અટકમાં લઈ શકે, એની તપાસ કરી શકે. કોંગ્રેસે એના ચૂંટણી ઢંઢેરામાં એવું વચન આપ્યું છે કે અમારી સરકાર બનશે તો આફસાનો કાયદો કાઢી નાખવામાં આવશે. હું સાબરકાંઠાની આ પાણાદાર ધરતી ઉપરથી કોંગ્રેસને પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે આ ચૂંટણી ઢંઢેરામાં જે આફસાનો કાયદો કાઢી નાખવાનું વચન આપ્યું છે એની માગણી તમારી પાસેથી કોણે કરી એની જાણ દેશની જનતાને કરો. તમારી પાસે માગણી કોણે કરી કે આ કાયદો અમને કઠે છે, આ પાણા મારે છે એની તરફેણમાં કાયદા કરવાના છે કે પાણા મારે છે એને સર્વિસ કરવી જોઈએ, હારીપટ કરવી જોઈએ? તો આફસાનો કાયદો લાવવાની વાત કરનારી કોંગ્રેસને સજા કરવા માટે ત્રેવીસમી તારીખે મતદાન કરો એવી વિનંતી કરવા માટે આપની વચ્ચે આવ્યો છું. હમણાં સજા સભા પૂરી થાય છે એટલે તમે બધા ઘેરે જશો, એટલે બહેનો હશે એને ભાઈ પૂછશે કે ક્યાં ગયા હતા તડકાના, રોટલા ઘડવાના બાકી હતા. અને ભાઈઓને પૂછશે કે તમે ક્યાં પટલાઈ કરવા ગયા હતા અટાણે? આવું પૂછશે તો ખરા જ. તમે શું કહેશો? તને ન સમજણ પડે, રાજકારણની સભા હતી, મોટે ભાગે આવું કહેતા હો. આજનો દી એવું ન કહેતા, આજનો દી હું કહું એવું કહેશો તો કહું કે આપણા ગામમાં આપણા ઉમેદવાર દીપસીભાઈ આવ્યા હતા, કમળનું નિશાન છે ને ત્રેવીસમી તારીખે મતદાન છે એની એણે વાત કરી. આપણા ધારાસભ્ય હિતુભાઈ આવ્યા હતા, આપણા જૂના આગેવાન રમણભાઈ આવ્યા હતા, ગિરી બાપુ, તખતસિંહ બાપુ, પૃથ્વીરાજભાઈ એ બધા આવ્યા હતા. આપણો એક પાટીદાર નેતા નોખું તાણતો હતો અશોકભાઈ, એ હોતે સભામાં ઉપર આપણી હારે ભેગો થઈ ગયો છે. એટલે રસા ખેંચનું હોય એમાં આણી કોઈ રવિ ખેંચાવા લાગશે, ફેર તો પડે ને. અને પરસોત્તમ રૂપાલા રૂબરૂ આવ્યો હતો. હું આવ્યો છું તો કેવું તો પડે ને. ને એણે એવું કીધું છે કે ત્રેવીસમી તારીખે આઠ વાગ્યામાં તારે ને મારે હાથમાં હાથ નાખીને મત દેવા જવાનું છે. કહેશો? હાથ ઊંચા કરીને જોરથી કહો. આ જુવાનડાઓને નથી કીધું, જેને સગવડ છે એને. આ ત્રેવીસમીએ મને ઉપાધિ કરાવતા નહીં. પણ આ વાત જો તમે પ્રમાણિકતાથી ઘેરે જઈને કરો ને તો મારી સભા બમણી થઈ જાય હો. એમનેમ કાંઈ કર્યા વગરની મારી સભા બમણી થઈ જાય. અને આમાં તમે દાંત કાઢ્યા ને એ ખોટી વાત હતી. આમાં તમને હાથમાં હાથ નાખીને જવાનું કીધું એટલે દાંત આવ્યા. પણ આપણે સો રૂપિયાનું દાન દેવાનું હોય ને તો ગોર બાપા આપણને એવું કહે છે કે તમે સજોડે બેસો અને સંકલ્પ કરો તો તમારું દાન પોગશે. અને ઘણા એને ઘરવાળા ન હોય ને તો ગોર મહારાજ હોપારી મૂકીને સંકલ્પ કરાવે.
તો જ દાન પોગે. સો રૂપિયાનું દાન સજોડે ના કરો તો નથી પોગતું, તો તમારા એક મતથી હિન્દુસ્તાનની રાજનીતિ ફરી જાય એવું મતદાન એકલા ન કરાય. એટલા માટે તમે બધા લક્ષ્મીનારાયણ સ્વરૂપે મતદાન કરવા નીકળજો એવી વ્યવહારિક વાત મેં આપ સૌને કરી હતી. મને શ્રદ્ધા છે કે આપ સૌ સોએ સો ટકા મતદાન થાય એ દિશામાં પ્રયાસો કરશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.